નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટમાં એક IT company listed છે, જેણે રોકાણકારોને ટૂંક સમયમાં ન્યાલ કરી દીધા છે. હમણાં 2 દિવસ પહેલા કંપનીનું માર્ચ 2024 ક્વાર્ટરનું રિઝલ્ટ આવ્યું. રિઝલ્ટ કેટલું શાનદાર આવ્યું છે. રિઝલ્ટ આવ્યું ત્યારથી 5%ની અપર સર્કિટ લાગે છે આ સ્ટોકમાં. અને દોસ્તો, 5%ની અપર સર્કિટ એ કોઈ રિટેલ ઇન્વેસ્ટરના હાથની વાત નથી. તો મોટા મોટા ઇન્વેસ્ટરો જ્યારે કરોડો રૂપિયા ઠાલવે ને એક સ્ટોકમાં, ત્યારે 5%ની અપર સર્કિટ લાગે. અને મોટા ઇન્વેસ્ટરો છે તે કંપનીનો પૂરેપૂરો અભ્યાસ કર્યા પછી રૂપિયા ઠાલવે, કારણ કે આ કોઈ નાની સૂની તો રકમ નથી. પૂરેપૂરો કંપનીનો અભ્યાસ કર્યા પછી એમને એમ લાગે કે કંપનીનું ફ્યુચર સારું છે, આગળ ઉપર કંપની હજુ આપણને પણ જ્યારે ટોપ ઉપર માલ લેવાતો હોય છે, કારણ કે અત્યારે કંપની ટોપ ઉપર ચાલી રહી છે અને ટોપ ઉપર જ્યારે બાઇંગ કરતા હોય છે ત્યારે એને ફ્યુચર ઉપર કેટલો ભરોસો હોય છે, ત્યારે કરોડો રૂપિયા ઠાલવતા હોય ને. બાકી અભ્યાસ કર્યા વિના તો એટલી મોટી રકમ ઠાલવે નહીં. તો કંપની કેટલી ભરોસાપાત્ર હશે આની સાબિતી આ છે, 5%ની જે અપર સર્કિટ લાગે છે તે. હવે આપણે કંપનીનું જરા ફંડામેન્ટલ એનાલિસિસ કરીશું. તો કંપનીનું નામ છે નેટવેબ ટેકનોલોજી. નેટવેબ ટેકનોલોજી કંપનીનું કામ છે IT service, super computer બનાવવાનું અને ક્લાઉડ ફેસિલિટી આપવાનું, એટલે કે ક્લાઉડ સર્વિસ આપવાનું કામ કરે છે. કંપનીની માર્કેટ કેપ છે 10.44 કરોડ, એટલે એક સ્મોલ કેપ ટાઈપની કંપની છે. શેરનો ભાવ અત્યારે કરંટ છે 1852 રૂપિયા. સ્ટોક પીઈ 138 છે, બુક વેલ્યુ 75 રૂપિયા, આરઓસી 38.5% અને આરઓઈ 29.4%, જે ઘણું સારું કહેવાય. સ્ટોક આવેલો છે જુલાઈ 2023માં, એટલે લગભગ 9 મહિના થયા છે આ સ્ટોકને. અને કંપની લિસ્ટેડ થઈ અને લગભગ 9 મહિના થયા છે અને 9 મહિનામાં રોકાણકારોને 106% જેવું અધધર રિટર્ન આપ્યું છે. સજ્જનો, વિચારો જરા, ફક્ત 9 જ મહિનામાં 106% રિટર્ન એટલે કેટલું મોટું રિટર્ન થયું. અને જો હવે ક્વાર્ટરલી રિઝલ્ટની આપણે ચર્ચા કરીએ તો જૂન 2022માં કંપનીનું સેલ્સ હતું 69 કરોડ, સપ્ટેમ્બર 22માં કંપનીનું સેલ્સ 74 કરોડ, ડિસેમ્બર 2022માં 179 કરોડ, માર્ચ 2023માં 123 કરોડ, જૂન 2023માં ઘટી ગયું હતું, 60 કરોડ હતું, સપ્ટેમ્બર 2023માં સીધું 145 કરોડ, ડિસેમ્બર 2023માં 253 કરોડ અને માર્ચ 2024માં જે હાલમાં અત્યારે કરંટ રિઝલ્ટ આવ્યું છે તો એમાં સેલ્સ છે 266 કરોડ ક્વાર્ટરલી.
નેટ પ્રોફિટની જો વાત કરીએ તો જૂન 2022માં 6 કરોડ, સપ્ટેમ્બર 2022માં 9 કરોડ, ડિસેમ્બર 2022માં 22 કરોડ, માર્ચ 2023 11 કરોડ, જૂન 2023માં ઘટ્યું હતું 5 કરોડ, સપ્ટેમ્બર 2023માં સીધું 15 કરોડ, ડિસેમ્બર 2023માં 26 કરોડ અને માર્ચ 2024માં અત્યારે જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવ્યું 26માંથી સીધું 30 કરોડ. હવે યરલી રિઝલ્ટ જોઈએ આપણે તો માર્ચ 2019માં સેલ્સ 130 કરોડ, માર્ચ 2020માં સેલ્સ 156 કરોડ, માર્ચ 2021માં 143 કરોડ, થોડું ઘટ્યું છે. માર્ચ 2022માં સીધું 247 કરોડ, ત્યાંથી માર્ચ 2023માં 444 કરોડ અને માર્ચ 2024માં 724 કરોડ. નેટ પ્રોફિટ માર્ચ 2019માં 3 કરોડ, માર્ચ 2020માં 5 કરોડ, માર્ચ 2021માં 8 કરોડ, માર્ચ 2022માં 22 કરોડ, માર્ચ 2023માં 47 કરોડ અને માર્ચ 2024માં 76 કરોડ, 76 કરોડ. કંપનીનો પ્રોફિટ ગ્રોથ છે 3 વર્ષનો 110%, કમ્પાઉન્ડિંગ સેલ્સ ગ્રોથ છે 3 વર્ષનો 72%. રિઝર્વ કંપની પાસે છે 411 કરોડ અને કર્જ છે ફક્ત 10 કરોડ રૂપિયા. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર પાસે 75% છે, એફઆઈઆઈ પાસે 10.21%, ડીઆઈ પાસે 6.93 એટલે 7% અને પબ્લિક પાસે 7.84 એટલે લગભગ 7.75% છે. તો કંપની મોટા ઇન્વેસ્ટરોને શાનદાર લાગે છે, એટલું શાનદાર રિઝલ્ટ આવ્યું છે, સતત અપર સર્કિટ લાગે છે અને અધધ કહી શકાય તેવું ફક્ત 9 મહિનામાં 106% રિટર્ન આપ્યું છે. આ છે સ્ટોક માર્કેટ. અને દોસ્તો, એક બીજી હું આપને વાત કરું તો એક ઉદાહરણથી હું સમજાવું કે આજથી 3 વર્ષ પહેલા એટલે કે મે 2021માં એક 22 વર્ષના યંગ મેન સાથે મારે એક ચર્ચા થતી હતી નાણાકીય બાબતની અને બેંકના વ્યાજ, રિટર્ન, શેમાં કેટલું શું મળે એ બાબત ચર્ચા થતી હતી. ત્યારે વાત વાતમાં મેં એક વખત એવું કહી દીધું કે લાંબા ગાળે બેંકની એફડી કરતાં સ્ટોક માર્કેટ વધારે રિટર્ન આપે તે હકીકત છે. એટલી મારે વાત થઈ અને મેં એમ કીધું કે ભાઈ, બે દોસ્તો હોય, બે મિત્રો હોય, એમાંથી એક મિત્ર એસબીઆઈ બેંકમાં એફડી કરાવે અને એક મિત્ર એ જ એસબીઆઈ કંપનીનો સ્ટોક ખરીદી લે, બંને સેમ રકમથી, તો 3 વર્ષે કે 5 વર્ષે કે 8 વર્ષે રિટર્નમાં લાંબો ટૂંકો ફેર પડી જાય. હજી 2 દિવસ પહેલા એટલે કે ગયા શુક્રવારે મને એ વ્યક્તિએ વાત કરી કે આજથી 3 વર્ષ પહેલા આપણે આવી ચર્ચા થયેલી, તમને યાદ છે? મેં કીધું હા, મને યાદ છે. મેં કીધું હતું કે ભાઈ, એસબીઆઈમાં ફિક્સ કરાવે અને એસબીઆઈનો શેર ખરીદી લે તો રિટર્નમાં લાંબો ટૂંકો ફેર પડે. પછી એમણે વાત કરી કે માર્ચ 2021માં મેં એસબીઆઈના 40,000 રૂપિયાના શેર લીધા હતા 400 રૂપિયાના ભાવથી. આજે ભાવ છે 831 રૂપિયા. હવે વિચાર કરો, ફક્ત 3 જ વર્ષમાં ડબલ ઉપર રૂપિયા થઈ ગયા. તો દોસ્તો, આ છે સ્ટોક માર્કેટ અને અત્યારે તો સિઝન ચાલુ છે રિઝલ્ટ આવવાની. તો આ વાત શાનદાર રિઝલ્ટો જે કંપનીને આવ્યા છે તેની ચર્ચા આપણે ચાલુ રાખશું. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું હવે પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.